અમદાવાદ ખાતે સ્વધા બાળ વાટિકામાં અભ્યાસ કરતા બાળકોને અધ્યયન સામગ્રીનું વિતરણ કરાયું. ચાંદખેડા અને જુનાલ વિસ્તારના શ્રમિકોના બાળકોના શિક્ષણ માટે સમર્પિત સ્વધા સોશિયલ ફાઉન્ડેશન એનજીઓ દ્વારા સંચાલિત સ્વધા બાળ વાટિકામાં અભ્યાસ કરતા આશરે 50 જેટલા બાળકોને અધ્યયન સામગ્રીના વિતરણ સ્થાનીય કોર્પોરેટર રાકેશભાઈ બ્રહ્મભટ્ટ, મુહિમના મિશનના ગુજરાત રાજ્યના અધ્યક્ષ રણજીત ઝા અને ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત મોરચાના આગેવાન હિરેનભાઈ દ્વારા કરવામાં આવ્યું. આ આયોજનમાં સંસ્થાના પ્રમુખ સંદીપ શ્રીવાસ્તવ, બ્રિજભૂષણ પાંડે, કમલેશભાઈ પટેલ, સોનલ શ્રીવાસ્તવ, શિવમ, હિમાની, ગૌરી, કરણ, આકાશ, પ્રિયાંશી, કુસુમ, રમીલા, અશ્વી, પ્રિયાંશી સંઘવી, મોહિત અને રાજેન્દ્ર પાંડે સાથે ભારી માત્રામાં સદસ્યો જોડાયા હતા અને બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.